દિલ્હીના કાલકાજી મંદિરમાં એક ધાર્મિક કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને ગામ ગાયક બી પ્રાક કાલજીનો એક ભજન કાર્યક્રમ ચાલતો હતો અને આ સમય દરમિયાન રોજ સ્ટેજ પર તૂટી પડતા અને પંદરથી વધુ લોકો ઇજાગ્રસ્ત થઈ ગયા છે અને એક મહિલાનું મોત થયું હતું. અને દિલ્હીના કાલકાજી મંદિરમાં જાગરણ દરમિયાન સ્ટેજ તૂટી પડ્યું અને સ્ટેજ પર ધરાશાયી થવાના કારણે સત્તર લોકો ઘાયલ થયા હતા અને કે મહિલાનું મોત થયું હતું અને તમામ ઘાયલો સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે અને પોલીસે આયોજક સામે ગુનો નોંધ્યો છે. અને મળતી માહિતી મુજબ સિંગર બી પ્રાક આ જાગરણમાં આવ્યા હતા અને તે સંભળાવવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. અને દરમિયાન જ્યાં જ્યારે બે પ્રાકે સ્ટેજ પર પોતાનું પરફોર્મન્સ શરૂ કર્યું હતું ત્યારે સ્ટેજ તૂટી પડ્યું. પોલીસના જણાવ્યા અનુસાર સત્યાવીસ અઠ્યાવીસ જાન્યુઆરીથી મધ્યરાત્રિએ કાલકાજી મંદિરમાં મત મતા પોકલેશ્વર માતા જાગરણ દરમિયાન લાકડા અને લોખંડની ફ્રીજ બનેલી પ્લેટ પ્લેટ તૂટી પડતા સત્તર લોકો ઘાયલ થયા હતા અને કાર્યક્રમ યોજવા માટે આ પરવાનગી આપવામાં આવી ન હતી અને તે કાર્યક્રમ વિસ્તારમાં પ્રમાણિત જવાનો તેનો કરવામાં આવ્યો હતો અને લગભગ પંદરસોથી સોળસો લોકો મેવાડનો કાર્યક્રમ લીધી હતી અને આ જ્યારે કેટલાક ફેક્સ થયું હતું અને આ મામલે આયોજક આઈપીસીની કલમ ત્રણસો સાડત્રીસ ત્રણસો ચાર હેઠળ નોંધાયો હતો.